DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના નાગરિકને હાર્દિક દોશીના જય ભારત, વંદે માતરમ. ખાસ આજે આપની સમક્ષ એટલા માટે આવ્યો છું કે તમામ જે ઉમેદવારી નોંધાવી ત્યાર, વડોદરા 20 લોકસભાની ઉમેદવારી નોંધાવી ત્યાર પછી અત્યાર દિન સુધી હું ગ્રાઉન્ડ લેવલ પર જઈને તમામ જે પબ્લિકના પ્રશ્નો છે, જનતાના પ્રશ્નો છે, એના માટે હું રૂબરૂ જઈને મળ્યો છું, સાંભળ્યા છે. એ પ્રશ્નો સાંભળીને આપણને એમ થાય કે વિકાસ, કયો વિકાસ થયો છે અને કેવી રીતનો વિકાસ થયો છે. રસ્તાની બાબત હોય કે પાણીની બાબત હોય કે શિક્ષણની બાબત હોય કે રોજગારીની બાબત હોય, ક્વેશ્ચન માર્ક હજુ એવો ને એવો જ છે. તો એના માટે પ્રેક્ટિકલ કામો કરવા માટે યુવાનોને, શિક્ષિત યુવાનોને ભેગા કરી, એકજૂટ કરી અને આ સિસ્ટમમાં લાવવાના પ્રયત્નો હું કરી રહ્યો છું. મારી પાર્ટી સત્યવાદી રક્ષક પાર્ટીએ આ એક જ મોટિવ આપેલો છે કે વધારેમાં વધારે શિક્ષિત યુવાનોને સિસ્ટમમાં આપણે લાવવા છે. તો એ જ પ્રયત્નના ભાગરૂપે પ્રથમ તો અત્યારે મેં ઉમેદવારી નોંધાવી છે અને હવે પછી આવનારા દિવસોમાં શિક્ષિત યુવાનોને આ પ્લેટફોર્મ પર લાવી અને વડોદરા શહેર માટે ખૂબ સારા કાર્ય કરવા છે. એ કાર્યોના ભાગરૂપે અમે હાલમાં એક જે કહેવાય કે રોજગારીનું આયોજનના ભાગરૂપે એક કંપની સાથે ટાઈઅપ કરી અને વડોદરાના યુવાનો માટે જે રોજગારીની તકો પૂરી પાડવી છે એના માટેનું નક્કર આયોજન કરેલ છે. ફ્રોમ વેરી નેક્સ્ટ ડે, ઇલેક્શનના રિઝલ્ટ પછી અમે કાર્ય શરૂ કરી દઈશું. આ જ બાબતને અનુરૂપ એક વાત કરું તો અમારે અમારું શક્તિ પ્રદર્શન કે કોઈ ડીજે કે રેલીઓ કાઢીને નહીં, પરંતુ અમે અમારા કામ દ્વારા કરવા માંગીએ છીએ. એ જ મારે વડોદરાના મતદારોને કહેવું છે. મારી સાથે જે ધીમે ધીમે કરીને અત્યારે લગભગ 1000થી ઉપર વધારે સંખ્યા છે જે યુવાનો મારી સાથે જોડાયા છે, બસ આ વિચારોના કારણે, because વિચાર એકદમ, વિઝન એકદમ ક્લિયર છે, વડોદરા માટે કેવી રીતે કામ કરી શકાય, શું થવું જોઈએ, શું ન થવું જોઈએ, ક્યાં આગળ કઈ ક્ષતિઓ છે, એ તમામનું પ્લાનિંગ પ્રોપર કરી અને એનું એક્ઝિક્યુશન કરી અને વડોદરાના પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરવા એના માટેનું નક્કર આયોજન કરેલ છે. વિશેષમાં કહું તો એક હેલ્પલાઇન પણ અમે પબ્લિશ કરેલી છે. અમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ હાર્દિક દોશી ઓફિશિયલ પરથી તમને જાણવા મળી જશે. ઇવન નીચે સ્ક્રોલ પણ થશે. જે હેલ્પલાઇન નંબર પરથી તમે અમને કોલ કરીને તમારો પ્રશ્ન ઘર બેઠા ફક્ત એક કોલ દ્વારા રિઝોલ્વ કરાવી શકશો. તમને જાણવા માટે કહી દઉં કે જે વડોદરા લોકસભાના જે ઉમેદવારો છે એમના પ્રશ્નોના નિરાકરણ માટે સિંગલ વિન્ડો સિસ્ટમ છે. તો અમે એમ વિચાર્યું કે જનતા માટે કેમ નહીં? જેમ અમારું ચૂંટણી નિશાન પણ વિન્ડો જ છે, બારી છે, તો અમે પણ એ જ વિચાર્યું કે જનતા માટે કેમ સિંગલ વિન્ડો સિસ્ટમ નહીં? એને અહીંથી ત્યાં ધક્કા ખાવાની જરૂર નથી, because ધક્કા ખાઈને જ અડધો માણસ પરેશાન થઈ જાય છે. એક તો રોજગારીનો પ્રશ્ન હોય, આવક નહિવત હોય અને એમાં આ ધક્કાની સિસ્ટમ, એટલે માણસના કામ ક્યારેય થતા જ નથી. તો એના માટે અમે આ સિસ્ટમમાં આ એક નવતર પ્રયોગ કરેલ છે. સાથે સાથે લાસ્ટ બટ not list, જનતા દરબાર અમે એનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે અધર સ્ટેટમાં અમે પાર્ટીના વિવાદની એની બધી વાતો નથી કરતા અલગ અલગ પાર્ટીના, પણ ત્યાંથી સારા સારા આઈડિયાને એડોપ્ટ કરીએ છીએ. અલ્ટિમેટલી ગોલ એ જ છે કે વડોદરા માટે સારું થાય, કાર્ય સારા થાય અને લોકોના પ્રશ્ન જલ્દીથી નિરાકરણ આવે. તો એ જનતા દરબારમાં આપ આપના પ્રશ્નોને લઈને આવી શકશો અને એ જનતા દરબારમાં સીધે સીધો જે તે સંલગ્ન અધિકારીને સંકલન કરી અને એ પ્રશ્નના નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવામાં આવશે. આ તમામ પ્રક્રિયાનું લાઈવ સ્ટ્રીમિંગ થશે, જેથી લોકોને ગ્રાઉન્ડ રિયાલિટી ખબર પડે કે કેટલું ડિલે થાય છે, કેમ ડિલે થાય છે, શેના કારણે ડિલે થાય છે, શેના માટે કામ નથી થતું, શા માટે નથી કરવામાં આવતું, શા માટે ક્યાંક કંઈક ફેવર કરવામાં આવે છે, શા માટે ક્યાંક લાગવગ ચાલે છે, ક્યાંક નથી ચાલતી. આ બધા જ પ્રશ્નોના જવાબ ઓટોમેટિકલી મળવા લાગશે અને સિસ્ટમમાંથી અલ્ટિમેટલી ભ્રષ્ટાચાર દૂર થશે. તો આવા બધા પ્રેક્ટિકલ આયોજન માટે જ અમે વ્યસ્ત છીએ. અમારા સમગ્ર યુવાનોની ટીમ વ્યસ્ત છે. That's why we haven't time for rally and DJs. So અમે વડોદરાના નાગરિકને આપ જે મીડિયાના માધ્યમથી એક અપીલ કરવા માંગીએ છીએ, જો તમારી ઈચ્છા હોય કે વધારેમાં વધારે યુવાનો સિસ્ટમમાં આવે અને ખરેખરમાં સાચો વિકાસ થાય, તો એના માટે આપનો વોટ મને ચોક્કસથી આપશો તો ઘણા યુવાનોને એમાં પ્રેરણા મળશે, બળ મળશે. મારો અનુક્રમ નંબર 6 છે, દોશી હાર્દિક બિપિનભાઈ. મારું ચૂંટણી નિશાન છે બારી. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.